Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કારેલાનું શાક. અમે 250 કારેલા લીધેલા છે ને ધોઈ લીધેલા છે, સરસ સાફ કરી લીધેલા છે. હવે આપણે એને સુધારી લઈશું. આ રીતના આપણે એને ગોળ પતેકા કરવાના છે. એની છાલ પણ નથી ઉતારવાની. આપણે એને ડાયરેક્ટ જ આપણે એને શાક બનાવવાનું છે. આ રીતના આપણે ગોળ ગોળ પતેકા બધા કરી લઈશું. ગેસ ચાલુ કરીશું, તેની માથે એક કઢાઈ મૂકી દઈશું. હવે એમાં આપણે ઉમેરીશું એક પાવડા જેટલું તેલ ઉમેરીશું, રાઈ જીરું નાખીશું. આપણું તેલ સરસ આવી ગયું છે. તો હવે આપણે એમાં કારેલા સુધારેલા હતા એને આપણે નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર સાતળવા દઈશું. હવે આપણે એમાં હલ્દી પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, અને હવે એને હલાવી આપણે ઢાંકી દઈશું. થાળી પર થોડું એવું પાણી નાખીશું, જેથી શાક આપણું સરસ ચડી જાય. આપણે પાણી અંદર નથી નાખવાનું, આપણે બહાર થાળી ઉપર જ રાખવાનું છે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. લાલ મરચું પાવડર, થોડી એવી આપણે ખાંડ નાખીશું, જે આપણે થોડી એમાં લીંબુ નાખવાનું છે એટલા માટે ખટાશ ગળાશ બેવું જોઈએ. હવે પાછું થોડી વાર આપણે એને થાળી રાખી ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, આપણું શાક સરસ એકદમ ચડી ગયું છે. હવે આપણે લીંબુ નીચોવીશું થોડું.
તમે જોઈ શકો છો, હવે તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને શાક પણ સરસ ચડી ગયું છે. થોડો એવું આપણે ચણાનો લોટ નાખીશું, જેથી શાક આપણો બહુ સરસ લાગે અને એનો સ્વાદ પણ સરસ આવે. એટલા માટે આપણે થોડો એવો ચણાનો લોટ નાખ્યો છે. અને હવે આપણે એને થોડી વાર ચડવા દઈશું. શાક એકદમ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. થોડી વાર આપણે થાળી ભાજી પાણીવાળી ઉપર ઢાંકી દઈશું અને થોડી વાર પાછું ચડવા દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે શાકને જોઈ લઈશું અને હવે આપણે થાળી ઢાંકવાની કાંઈ જરૂર નથી. શાક આપણે એકદમ સરસ ચડી ગયું છે, તમે જોઈ શકો છો. આપણું કારેલાનું શાક તૈયાર છે, તમે જોઈ શકો છો. આપણું કારેલાનું શાક તૈયાર છે. એન્જોય.